મકરપુરાની પટેલ એન્જિનિયરિંગમાં ચોરીનો મુદ્દામાલ વેચવા નીકળેલા ચાર ઈસમોને મકરપુરા પોલીસ દ્વારા દબોચી લેવામાં આવ્યા હતા. મકરપુરા જીઆઈડીસીમાં આવેલા પટેલ એન્જિનિયરિંગમાંથી એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર તથા એલ્યુમિનિયમની બ્રોન્ઝ ડાયની ચોરી કરનાર ચાર ઈસમોને માંજલપુર પોલીસ મથકની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માંજલપુર પોલીસ મથકની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલ પટેલ એન્જિનિયરિંગ ખાતેની એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર તથા એલ્યુમિનિયમની બ્રોન્ઝની ડાયની ચોરી કરનાર ઈસમો તુલસીધામ જ્યુપિટર ચાર રસ્તા મેઇન રોડ ઉપર રિક્ષામાં ચોરીનો સામાન લઈ વેચવા નીકળ્યા છે. જે ચોક્કસ માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા માંજલપુર સોમનાથ નગરમાં રહેતો કુણાલ કહાર, જીઆઈડીસી પાસે આવેલ ભૈરવનગરમાં રહેતા અરુણ મકવાણા, મહેન્દ્ર પાટીલ અને જયેશ બારિયા ચોરીના મુદ્દામાલ સાથે ઝડપાયા હતા. પોલીસે એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર દસ નંગ, એલ્યુમિનિયમ બ્રોન્ઝની પચાસ કિલો વજન ધરાવતી ડાય અને એક રિક્ષા કબજે કરી ચારેય ઈસમોની ધરપકડ સાથે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.